નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ આવા નવા તાજા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આજનો તમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો. આજના સૌથી પહેલાં સમાચારની વાત કરીએ તો હવે લાઇટ બિલ ઓછું આવશે. ખેડૂતોને 24 કલાક વીજળી, ખેડૂતોને 50,000 રૂપિયાની સહાય, ખેડૂતોની લોન માફ થશે કે નહીં થાય, પોતાનું ઘર બનાવવા માટે મોટી સહાય, આવું આવી રહ્યું છે વાવાઝોડું, 5 દિવસમાં ત્રાટકી શકે છે વાવાઝોડું, ખેડૂતો માટે કૃષિમંત્રીની જાહેરાત, આધાર કાર્ડ ઉપર 50,000 રૂપિયાની સહાય, લેપટોપ ખરીદવા 25,000 રૂપિયાની ભેટ, હવે રોબોટ ખેતરોમાં કામ કરશે, ક્યાં અને કેટલો વરસાદ પડશે, હવે લાઇટ બિલ ઓછું આવશે, વીજ ગ્રાહકોના હિતમાં ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય. જાન્યુઆરીથી માર્ચ 2024માં વસૂલ થનાર ફ્યુલ સર્ચાર્જમાં 50 પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો છે. ફ્યુલ સરચાર્જ હવે 3.35 પ્રતિ યુનિટને ઘટીને 2.85 પ્રતિ યુનિટ કરાયો છે. આ નિર્ણયથી રાજ્યના અંદાજે 1.70 કરોડ ગ્રાહકોને જાન્યુઆરીથી માર્ચ 2024ના ત્રિમાસિક ગાળામાં આશરે 1340 કરોડ રૂપિયાની બચત થશે. માસિક 100 યુનિટ વીજ વપરાશ કરનારાને અંદાજે 57ની માસિક બચત થશે. આંતરરાષ્ટ્રીય સ્તરે કોલસા ગેસના ભાવ ઘટતા નિર્ણય. ખેડૂતોને 24 કલાક વીજળી. ગુજરાતના ખેડૂતોને રાતના સમયના બદલે દિવસે વીજળી આપવાની સતત માંગણી સંદર્ભે ઉર્જામંત્રી કનુ દેસાઈએ કહ્યું કે રાજ્યના ખેડૂતોને ડિસેમ્બર 2024 સુધીમાં દિવસે વીજળી આપવાનું પ્લાનિંગ થયું છે. જ્યારે અત્યારે સૌરાષ્ટ્રના 3 જિલ્લા ગીર સોમનાથ, અમરેલી અને જૂનાગઢમાં વન્ય પશુઓના ભયને કારણે 24 કલાક વીજળી આપવા સંદર્ભે કામગીરી ચાલી રહી છે. ખેડૂતોને 50,000 રૂપિયાની સહાય. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2024 હતી. આ યોજના હવે નાના વેપારીઓને, સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વિટર પર આ માહિતી આપી છે. જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ રકમ મળવા પાત્ર થશે. જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હોય તો ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે. ખેડૂતોની લોન માફ થશે કે નહીં થાય? ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા ખેડૂતો પાસે કેશ પેમેન્ટ માગવાને બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરવા આપવાની માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. ખેડૂતોની બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજના પૈસા ભરવા પડે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહ્યા છે. જોકે મિત્રો, વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચારો આપવામાં આવે છે, તો તમે પણ ખેડૂતોના દેવા અને પાક ધિરાણમાં રાહત આપવામાં આવતી નથી. હવે મિત્રો, 2024ની વિધાનસભાની ચૂંટણી પણ આવી રહી છે અને મિત્રો, 2024ની વિધાનસભાની ચૂંટણી પહેલાં ખેડૂતોના દેવા માફ કરવામાં આવે અને મિત્રો, જે ખેડૂતોએ પાક ધિરાણ લોન લીધી છે તેમને મિત્રો રાહત આપવામાં આવે.
પોતાનું ઘર બનાવવા મોટી સહાય. ઘર બનાવવા ગુજરાત સરકાર આપશે તમને 1,32,000 અથવા તો 1,20,000 રૂપિયાની સહાય. આ બંને યોજના માટે તમને કઈ યોજના લાગુ પડશે તેના વિશે વાત કરીએ તો યોજના નંબર 1, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના 2023, જેમાં તમને 1,20,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જેમાં તમને પહેલો હપ્તો 60,000 રૂપિયાનો, બીજો હપ્તો 40,000 રૂપિયાનો અને ત્રીજો 20,000 રૂપિયાનો, જેમાં તમારે ઓનલાઈન ફોર્મ અથવા તો ઓફલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે. 1-2 તારીખ મહિનામાં જ તમારે કરેલી અરજી પાસ થઈ જશે. તેમાં જે બેંક એકાઉન્ટ નંબર આપ્યો હશે તેમાં હપ્તા મળવાનો શરૂ થઈ જશે. સાવધાન, આવી રહ્યું છે વાવાઝોડું. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ વાવાઝોડા અંગે શક્યતા વ્યક્ત કરી છે. આ વખતે ચોમાસા પહેલાં એક વાવાઝોડું બને તેવી સંભાવનાઓ હાલ ઊભી થઈ છે. જો સાયક્લોન બનશે તો 20 મેથી લઈને 5 જૂન સુધી એટલે કે 15 દિવસના ગાળામાં અરબી સમુદ્રની અંદર એક સાયક્લોન બની શકે છે. જો કે આવું કોઈ ફાઇનલ નથી, પરંતુ અત્યારની હવામાનની સ્થિતિ જોઈ એવું સાયક્લોન બનવા ચાન્સ છે. 5 દિવસમાં ત્રાટકી શકે વાવાઝોડું. 5 દિવસ બાદ બંગાળની ખાડીમાં સાયક્લોનિક સ્ટોર્મની શક્યતા છે, જેની ગુજરાતને પણ આંશિક રીતે અસર થવાની સંભાવના છે. ભારતીય હવામાન વિભાગ અનુસાર દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં 22 મે આસપાસ લો પ્રેશર સર્જાશે અને 24 મેની આસપાસ બંગાળની ખાડીની મધ્યમાં તે ડિપ્રેશનમાં ફેરવાય તેવી શક્યતા છે. જો આ વાવાઝોડું શક્તિશાળી બને અને ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે તો ગુજરાત અને મહારાષ્ટ્રમાં 27 મે આસપાસ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ખેડૂતો માટે કૃષિમંત્રી જાહેરાત. માવઠાથી થયેલા નુકસાનના સર્વે બાદ કાર્યવાહી કરવામાં આવશે. કૃષિમંત્રી રાઘવજી પટેલ ખેડૂતોને સહાય ચૂકવવા અંગે જરૂરી કાર્યવાહી કરશે. તેમણે જણાવ્યું હતું કે હવામાન વિભાગ દ્વારા કરાયેલી આગાહીના પગલે મુખ્યમંત્રીને તાત્કાલિક અધિકારીઓની મિટિંગ બોલાવી હતી અને માવઠાના કારણે ખેડૂતોને થયેલા નુકસાન અંગેનો સર્વે કરતા આદેશ આપ્યો છે. તેમણે માવઠાને લઈને ખેડૂતોને સહાય ચૂકવવા અંગે નિવેદન આપતા જણાવ્યું કે સમગ્ર પરિસ્થિતિનો અહેવાલ મળ્યા બાદ સમીક્ષા કરવામાં આવશે અને ત્યારબાદ જરૂરી તમામ કાર્યવાહી કરાશે. આધાર કાર્ડ ઉપર 50,000 રૂપિયાની સહાય મળશે. જો તમારી પાસે આધાર કાર્ડ હોય તો તમને મળશે ગેરંટી વગર 50,000 રૂપિયાની લોન. હાલમાં રાજ્યમાં લોકસભાની ચૂંટણી હોવાથી સરકારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વિટર પર ટ્વીટ કરીને માહિતી આપી છે કે જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને અન્ય કોઈ નાગરિકે કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હોય તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે.
લેપટોપ ખરીદવા 25,000 રૂપિયાની સહાય. લેપટોપ સહાય યોજના અંતર્ગત 25,000 અથવા તો તમે જે કિંમતનું લેપટોપ લીધું હોય તેના કિંમતના 50% બંનેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર થશે. જ્યારે આ સહાય મેળવવા માટે તમે ધોરણ 12 પાસ હોવા જોઈએ અને ધોરણ 12માં 70 પર પર્સન્ટાઇલ રેન્ક હોવા જોઈએ, તો જ તમને આ લેપટોપ સહાય યોજનાનો લાભ મળશે. આ યોજના માટેના ફોર્મ આવનાર થોડાક સમયમાં એટલે કે 10થી 15 દિવસોમાં ફોર્મ ભરવાના શરૂ થશે. હવે રોબોટ ખેતરોમાં કામ કરશે. એઆઈ અને રોબોટિક્સ વિશે ઘણી બધી વાતો થઈ રહી છે. એઆઈ મોટા ભાગે ક્રાંતિ લાવશે. આનો નમૂનો સોશિયલ મીડિયા પર દેખાવા લાગ્યો છે. સોશિયલ મીડિયા પર થયેલ વાયરલ વિડીયોમાં રોબોટ ખેતરોમાં મજૂરોની જગ્યાએ પાક લણતો જોવા મળે છે. આ વીડિયો ફાર્મિંગ ડેટાબેઝ નામના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પરથી શેર કરવામાં આવ્યો છે. આ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પરથી શેર કરવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં લાખો વખત જોવામાં આવી ચૂક્યો છે. આ કેટલાક યુઝર્સને તેને ભવિષ્ય માટે ખતરો ગણાવ્યો છે. ક્યાં અને કેટલો વરસાદ? હવામાન ખાતાના જણાવ્યા મુજબ 11થી 13 સુધી રાજ્યમાં વરસાદ રહેશે. 11મીએ નર્મદા, તાપી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં પવન સાથે વરસાદ રહેશે. 12મીએ અરવલ્લી, સાબરકાંઠા, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, વલસાડ, દમણમાં રહેશે વરસાદ. 13ના રોજ સુરત, નર્મદા, વલસાડ, નવસારી, દાદરાનગર હવેલી, સાબરકાંઠાના જામનગરમાં ગુજરાતમાં વરસાદ પડશે.